અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લા તળાજા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કુંઢેલી ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત ઉજવણીના ભાગરૂપે આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં ડોક્ટર અલ્પેશ હિરાણી સાહેબ તથા ડોક્ટર માધુરીબેન ડાભી, ટાઢાવડ ડિસ્પેન્સરી, એમપીએચએસ સંજયભાઈ ગોટી તથા ગીતાબેન લાધવા તથા રમેશભાઈ ચૌહાણ ફાર્માસિસ્ટ તથા મૃગાબેન લેબટેકના સહયોગથી લાભાર્થીઓને વિવિધ પ્રકારની તબીબી સેવા અને સારવાર આપવામાં આવી હતી. જેવી કે સગર્ભા સ્ત્રીઓ માટે એએનસી તપાસ, જેમાં હિમોગ્લોબિન પરીક્ષણ, એચઆઈવી તપાસ, બ્લડ ગ્રુપ જેવી તપાસ તથા ગર્ભાવસ્થા દરમિયાન પોષણ અને સંભાળ અંગે સલાહ અને માતા અને બાળ સુરક્ષા રસીકરણ સેવાઓ અને સગર્ભા સ્ત્રીઓ માટે માસિક સ્રાવની સ્વચ્છતા, પોષણ અને માનસિક સ્વાસ્થ્ય સમસ્યાઓ પર ચર્ચા, આયુર્વેદિક મેડિકલ ઓફિસર દ્વારા પ્રેગ્નન્સી દરમિયાન રાખવાની કાળજી અને પોષણ આહાર વિશે વિસ્તૃત માહિતી આપી હતી. બ્યુરો રિપોર્ટ, SAMRAT SAMACHAR, તળાજા.